પંચમહાલ જિલ્લામાં આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ અને શક્તિપીઠ એવા પાવાગઢ મહાકાળી મંદિર ખાતે મોટી સંખ્યામાં માઈ ભક્તોએ મહાકાળી માતાજીના ચરણમાં શીશ ઝુકાવી ધન્યતા અનુભવી. પંચમહાલ જિલ્લામાં આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ અને શક્તિપીઠ એવા પાવાગઢ મહાકાળી મંદિર ખાતે મોટી સંખ્યામાં માઈ ભક્તોએ મહાકાળી માતાજીના ચરણમાં શીશ ઝુકાવી ધન્યતા અનુભવી હતી. પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના યાત્રાધામ પાવાગઢ ખાતે સુપ્રસિદ્ધ મહાકાળી માતાજીનું મંદિર આવેલું છે. લાખો માઈ ભક્તો માતાજીના દર્શન કરવા માટે આવે છે, ત્યારે શુક્રવારના દિવસે પંચમહાલ જિલ્લામાં આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામને શક્તિપીઠ એવા પાવાગઢ મહાકાળી મંદિર ખાતે મહાકાળી માતાજીના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા, જેમાં કેટલાક માઈ ભક્તો પગપાળા ચાલીને તો કેટલાક માઈ ભક્તો રોપવેમાં બેસીને માતાજીના મંદિરે દર્શન કરવા પહોંચ્યા, જ્યાં માઈ ભક્તોએ માતાજીના ચરણોમાં શીશ ઝુકાવી ધન્યતા અનુભવી હતી. Bureau report, Shinor Samachar News, Halol, Panchmahal.
જય માતાજી. આ હાલોલ નજીક આવેલું પાવાગઢ ધામ છે. ત્યાં આગળ 51 શક્તિપીઠમાંનું એક પીઠ છે. એ દરેક યાત્રાળુઓ અને શ્રદ્ધાળુઓ માટે બહુ મોટું મહિમાનું સ્થાન છે. ત્યાં આગળ દરેક પોતાની માનતા રાખે છે, તો દરેક માનતા એમની પૂર્ણ થાય છે. તો અહીંયા પાવાગઢ આવી દરેક દર્શન કરો અને માતાજીના આશીર્વાદનું ફળ લો. જય માતાજી.